સ્વાગત છે મિત્રો તમારું property bazar Botad ઉપર. બોટાદ શહેરમાં ફરીને તમારી માટે તમારું સ્વપ્નનું ઘર લઈને આવી ગયા છીએ. બાથરૂમ, ટોયલેટ, આટલો મિત્રો તમને સ્પેસ મળશે, તો તમે આમાં વોશિંગ મશીન અથવા અન્ય કોઈ પણ વસ્તુ માટે આનો ઉપયોગ કરી શકો છો. આ છે મિત્રો તમારો બેઠક રૂમ, જે એકદમ આકર્ષક સાથે લિંટર સુધી સ્ટાર લગાવેલ છે. બોટાદ શહેરના કોઈ પણ વિસ્તારમાં તમને મકાન મળી રહેશે. આ છે મિત્રો તમારું રસોડું, જ્યાં તમને મંદિરનો કબાટ, બીજો કબાટ અને ફ્રીજ માટે અલગ બોર્ડ પણ આપેલ છે અને રસોડામાં વિશાળ સ્પેસ મળશે. આ છે મિત્રો બે તમારા માસ્ટર બેડરૂમ. આ મકાન 102 વારમાં છે. વોશરૂમ, બાલ્કની. આ મકાનમાં લોન પણ થઈ જશે મિત્રો. લેવા ઈચ્છતા લોકો આજે જ કોન્ટેક્ટ કરો property bazar botadનો. વધારે માહિતી માટે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો. આવા જ મકાનના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ મકાન બોટાદ શહેરની બેસ્ટ સોસાયટીમાં છે. આ મકાન એન્જિનિયર પ્લાનથી બનાવેલ છે.